બેઠક બોલાવી છે. મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર હાજર રહ્યા. DGVCL અધિકારી સાથે મામલતદાર, આરોગ્ય અધિકારી, ફાયર અધિકારીઓ પણ હાજર રહ્યા અને આ બેઠકમાં ખાસ ચર્ચાઓ કરવામાં આવી. કલેક્ટરે સંબંધિત અધિકારી પાસે તમામ માહિતી મંગાવી છે. ફાયર NOC ન હોય ત્યાં તાત્કાલિક કાર્યવાહીની માંગણી પણ કરવામાં આવી છે.
ટીમ બનાવીને અને એક પૂરી ટીમ, વેલ કોઓર્ડિનેટેડ ટીમ, જેથી તમામ જેટલા બી અમારા એવા જગ્યાઓ છે જ્યાં પબ્લિક ગેધરિંગ વધુ થાય છે, જેમાં ખાસ કરીને જોઈએ કે હોસ્પિટલ્સ થઈ ગયા જોઈએ આપના, એના સિવાય જો માર્કેટ પ્લેસીસ, એમ્યુઝમેન્ટ પાર્ક્સ જો થઈ ગયા અને ગેમિંગ ઝોન્સ વગેરે થઈ ગયા જોઈએ, અને આ તમામ જગ્યાઓ જે તુરંત ટીમ સારી રીતે એકબીજા સાથે કોઓર્ડિનેટ કરીને કે ફાયરના બાબતમાં જોઈએ, પબ્લિક ક્રાઉડિંગ અને પબ્લિક સેફ્ટી બારેમાં જેટલા એટલા મેઝર લેવાના છે એના ચેકિંગ કરવા માટે જો ટીમો બની ગઈ છે.
પબ્લિક સેફટીના રિલેટેડ જેટલા પણ એનઓસીઝ અને મંજૂરીઓ હોય છે અને જેટલી પણ કામગીરી હોય છે એ સમગ્ર શહેરમાં અને એમનું ઝુંબેશ સ્વરૂપમાં ચકાસણી કરવામાં આવશે અને ચકાસણી થયા પછી આ બાબતે જે પણ એક્શન લેવાના થાય છે એ બધા જ એક્શન પણ સ્ટ્રિક્ટલી લેવામાં આવશે. પબ્લિક ગેધરિંગથી રિલેટેડ જેટલી પણ મોટી જગ્યાઓ છે સમગ્ર સુરત શહેરમાં, એમાં તાત્કાલિક અસરથી બધાને જ પબ્લિક સેફટીના લાગતા તમામ પ્રકારની કાર્યવાહી કરવાની રહેશે. જે પણ આ કાર્યવાહી કરવામાં નિષ્ફળ જશે તો એમના સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટમાં ગેમ ઝોનમાં જે રીતે અગ્નિકાંડની ઘટના બની હતી ત્યારબાદ સુરત મહાનગરપાલિકા સફાળું જાગ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, કલેક્ટરે તાબડતોડ એક બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પોલીસ કમિશનર, આ ઉપરાંત મ્યુનિસિપલ કમિશનર પણ આ જે બેઠક છે તે બેઠકમાં હાજર રહેશે. આપ જોઈ શકો છો, હાલમાં કલેક્ટરની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તેમાં તમામ જે અધિકારીઓ છે, આરોગ્ય વિભાગના અધિકારીઓ છે, પોલીસ અધિકારીઓ છે, આ ઉપરાંત જે ટાઉન પ્લાનર સહિતના તમામે તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ હાજર છે. આપ જોઈ શકો છો, સીધા આ દ્રશ્યો છે. જે રીતે આ ઘટના બની છે ખૂબ જ ગંભીરતા ગંભીરતાથી લેવામાં આવ્યો છે. કલેક્ટર દ્વારા તાબડતોડ એક બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં શહેરના તમામ જે અધિકારીઓ છે તેને તાબડતોડ અહીં બોલાવવામાં આવ્યા છે. અને મહત્વની વાત એ છે કે સુરતના તમામ જે ગેમ ઝોન છે, આ ઉપરાંત સ્કૂલની, આ ઉપરાંત જે માર્કેટ છે, તમામે તમામ જે વિગત છે તે વિગત મેળવવામાં આવી રહી છે. ફાયર સેફટીની જો વાત કરીએ તો ફાયર વિભાગ દ્વારા મોડી રાતે જે અલગ અલગ જે ટેક્સટાઇલ માર્કેટો છે, જે હોટલો છે તે પણ સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, કારણ કે અગાઉ જે એનઓસી છે તે એનઓસી માટે આ તમામ લોકોને નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં જે ફાયર વિભાગના જે અધિકારીઓ છે તે નોટિસ આપ્યા છતાં કોઈપણ પ્રકારની કામગીરી ન કરવામાં આવતા તમામ જે માર્કેટો છે તે સીલ મારવામાં આવી હતી. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.